નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને બેતાલીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો પંચાવન, બાજરો પાંચસો પચીસથી પાંચસો ને પચીસ, તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સત્તરસો ને ચોપન રૂપિયા, અડદ અગિયારસોથી સત્તરસો રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર એંસી, મગફળી જાડી આઠસો સિત્તેરથી અગિયારસો ને સાઠ, ધાણા તેરસોથી પંદરસો ત્રેપન, સોયાબીન સાતસો પચાસથી નવસો પાંત્રીસ, તલ અઢારસોથી છવ્વીસો પચીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને દસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો રૂપિયા, જુવાર સાતસો વીસથી સાતસો ને વીસ, મગ તેરસોથી સત્તરસો પંચ્યાસી, તલકાળા ચાર હજાર પાંચસો પચીસથી ચાર હજાર પાંચસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, મગ નવસો પચાસથી તેરસો રૂપિયા, અડદ સાતસોથી સોળસો ને ચાલીસ, ઘઉં પાંચસો ચાલીસથી છસો પચાસ, ચણા એક હજારથી બારસો ને છપ્પન, મગફળી ઝીણી નવસોથી બારસો છપ્પન, મગફળી જાડી આઠસોથી અગિયારસો પંદર, અજમો એકવીસોથી એકતાલીસો ને ત્રીસ, એરંડા અગિયારસો ચાલીસથી બારસો ને ચાર, તુવેરની વાત કરીએ તો બારસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર આઠસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંચાણું રૂપિયા, તલી બે હજારથી ત્રેવીસો ને નેવું, લસણ પચીસો દસથી ચાર હજાર ચારસો રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પંચાવન. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા, તલ સફેદ પંદરસોથી પચીસો ને પચાસ, તલ કાળા આડત્રીસોથી આડત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો અઠ્ઠાણું, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો ને અઠ્ઠાવન.
ચણા આઠસો પચાસથી બારસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સત્તરસો રૂપિયા. મગફળી જાડી સાતસોથી અગિયારસો ને સિત્તેર. લસણ ત્રણ હજારથી છત્રીસો ને પચાસ. સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સાત. ધાણા નવસોથી તેરસો રૂપિયા. મેથી સાતસોથી બારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. વરિયાળી આઠસોથી બારસો રૂપિયા. રાઈ નવસોથી એક હજાર ને પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોસાઠથી ઊંચો ભાવ છસો ને ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એંસીથી આઠસો રૂપિયા. કપાસ તેરસો એકવીસથી ચૌદસો ને છપ્પન. મગફળી ઝીણી સાતસો એકથી એક હજાર છન્નું. મગફળી જાડી છસો અગિયારથી બારસો ને અગિયાર. કલંજી અઢારસો એકથી છત્રીસો એકત્રીસ. એરંડા અગિયારસો છ્યાસીથી અગિયારસો ને છન્નું. તલકાળા બાવીસો એકથી બત્રીસો ને એક. તલ અઢારસોથી સિત્તાવીસો એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. ધાણા આઠસો એકથી પંદરસો એકાણું. ધાણી એક હજાર એકથી સત્તરસો એક. મકાઈ ચારસો એકોતેરથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા. ચણા અગિયારસોથી તેરસો ને પચાસ. અડદ અગિયારસો એકથી સોળસો એકાવન. મગ એક હજાર એકાવનથી સત્તરસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી સોળસો ને એકાણું રૂપિયા. સોયાબીન સાતસો એકથી આઠસો એકવીસ. વાલ સાતસો એકાણુંથી ચૌદસો એકાવન. રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો ને એકસાઠ. ચણા સફેદ બારસોથી પચીસો ને એક. રાયડો છસો એકાવનથી છસો ને એકાવન. લસણ ચૌદસો એકતાલીસથી ચાર હજાર બસો ને એકત્રીસ. વટાણા છસો એકસાઠથી બત્રીસો ને એકત્રીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.